નમસ્કાર દર્શક મિત્રો, આઈ સેવન ન્યૂઝ ગુજરાતીની સાથે હું છું આપની સાથે પાયલ બાંભણિયા. તો જોઈએ આજના મહત્વના સમાચારમાં. અરવલ્લી જિલ્લા વહીવટીતંત્ર દ્વારા ગત સત્તર સપ્ટેમ્બરના રોજ દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદીજીના જન્મદિવસથી જિલ્લામાં સ્વચ્છતા હી સેવા અભિયાન શરૂ કરવામાં આવ્યું છે. લોકોનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે, પરંતુ તંત્રના કેટલાક જાતિગત માનસિક વિકૃતિ ધરાવતા જ કર્મચારીઓ ધજિયા ઉડાવી રહ્યા હોવાની એક પોસ્ટ વાયરલ થઈ છે. અરવલ્લી જિલ્લાના ભિલોડા બીઆરસી ચેતના પટેલ દ્વારા કરવામાં આવેલ પોસ્ટમાં ઉલ્લેખ કરવામાં આવ્યો છે કે પ્રતિ ટીપીઈઓ બીઆરસી શ્રીઓની ઉપરોક્ત યાદી આપણા તાલુકાના એસસી સમાજના અસ્વચ્છ વ્યવસાયના વિદ્યાર્થીઓની ધોરણ બે થી આઠની યાદી છે. યાદી અને ધોરણના વિદ્યાર્થીઓ સહિતની ઈ કેવાયસીની કામગીરી ટોપ પ્રાયોરિટીમાં પૂર્ણ કરવાની છે, જેથી ઉપરોક્ત યાદી અને ધોરણ એકના એસસી અસ્વચ્છ વ્યવસાયના વિદ્યાર્થીઓની શિષ્યવૃત્તિ પ્રપોઝલ સત્વરે પૂર્ણ કરી શકાયના એક મેસેજથી વાયરલ પોસ્ટ સામે સવાલો ઉઠ્યા છે. સાથે સામાજિક લાગણી પણ દુભાતા લોકો રોષ ઠાલવી રહ્યા છે. આ બાબતે અરવલ્લી વહીવટી તંત્રના સંબંધિત અધિકારીઓએ અને ગુજરાત રાજ્ય સરકારે સ્પષ્ટ કરવું જોઈએ કે અનુસૂચિત જાતિ સમાજના અસ્વચ્છ બાળકો શબ્દનો અર્થ શું થાય, આવા શબ્દનો પ્રયોગ કરી શકાય કે નહીં? જો કરી શકાય તો તેની સ્પષ્ટતા કરવી જરૂરી છે, કારણ કે આવી પોસ્ટથી સામાજિક લાગણી દુભાતી હોય છે. અરવલ્લી જિલ્લામાં હાલ ચાલી રહેલ સ્વચ્છતા હી સેવા અભિયાનમાં આવા લોકો માટે જાગૃતિ કાર્યક્રમ યોજવામાં આવે તેવી પણ માંગ ઉઠી છે. ત્યારે ભિલોડા બીઆરસી ચેતનાબેન પટેલે આ બાબતે ખુલાસો કર્યો હતો અને જાતિ વિશે કોઈ શબ્દો ખોટા લખાયા હોય તો તેઓએ માફી પણ માંગી હતી. Bureau chief Kaushik Soni, I seven news Gujarati, Aravalli.
અને એવું વોટ્સઅપ મીડિયાની અંદર એક શિક્ષક, એક જે ડીપીઓ કક્ષાના કે શું કહી શકાય કે શિક્ષકોના હેડ એ ભિલોડાની અંદર એક મેડમ છે ચેતના બેન, એમણે એવું કોમેન્ટ કરી છે કે અસ્વચ્છ બાળકો. એસસીની અંદર હજુ પણ જાતિવાદનો આવો એક કોઈ પરિપત્ર ગુજરાત સરકારના પ્રશાસને પરિપત્ર બનાવ્યો અને મીડિયાની અંદર આ રીતે ફરતું થાય એ કેટલા અંશે વ્યાજબી છે? ખરેખર આ દુઃખદ ઘટના છે. પંચોતેર વર્ષ સુધી આ મગજની છુઆછૂતની ગંદકી જતી નથી અને પ્રશાસનનો સીધો આક્ષેપ કરું છું કે આ કાવતરું કરનાર, આ પરિપત્રની અંદર છેડછાડ કરનાર વ્યક્તિને ટર્મિનેટ કેમ ના કરવા એ ઉગ્ર માંગ છે. હસમુખ સક્સેના, ગાંધીનગર.
આ બાબતે કોઈ અધિકારી સાથે વાત થયેલી કે નહીં?
આ બાબતે અધિકારી સાથે, મોડાસાના અધિકારી સાથે, દવે સાહેબ સાથે વાતચીત થઈ. દવે સાહેબનું કહેવું એવું છે કે સમાજ કલ્યાણ ખાતામાંથી જ આ પરિપત્ર આવું લખાઈને આવે છે કે અસ્વચ્છ વ્યવસાય સાથે સંકળાયેલા બાળકો જ્યારે સ્કૂલની અંદર સમાનતા, બંધુતા અને કરુણાની વાત થતી હોય ત્યારે અસ્વચ્છના બાળકો આ કેટલા અંશે વ્યાજબી છે? આ એક દુઃખદ ઘટના છે. ખરેખર સરકારે આની ઉપર વિચારવું જોઈએ. ભારત સરકાર એક બાજુ વર્ગીકરણની વાત કરે છે અને એક બાજુ આ રીતે ભેદભાવ નીતિ કરે છે, તો કેટલા અંશે વ્યાજબી છે? પ્રજાના કાન સુધી આ વાત પહોંચવી જોઈએ અને આવું કામ કૃત્ય કરનાર આ અધિકારી હોય કે આ શિક્ષક હોય એને તાત્કાલિક એને ટર્મિનેટ કરવા જોઈએ. આ મારી ઉગ્ર માંગ છે અને આ જિલ્લાની પ્રજા અને ગુજરાતની પ્રજા માગી રહી છે કે આ છૂઆછૂતના જાતિગત લોકોને, જાતિગત માનસિકતા રાખવાવાળા લોકોને, આવા કર્મચારીઓને તાત્કાલિક ટર્મિનેટ કરવા જોઈએ.
અરવલ્લી જિલ્લામાં હાલ સ્વચ્છતા હી સેવા અભિયાન ચાલી રહ્યું છે, લોકોનો સારો પ્રતિસાદ મળી રહ્યો છે, છતાં પણ આવા કર્મચારીઓ જો ધજિયા ઉડાવતા હોય તો શું કહેશો?
ભારતના વડાપ્રધાન સાહેબના કહેવાથી સ્વચ્છતા અભિયાન ચાલે છે. રોડ કદાચ શહેરના રોડ સાફ થતા, પણ મગજમાં ભરેલી ગંદકી છે હજુ આ લોકો સાફ કરી શકતા નથી. આ જ્યાં સુધી મગજની ગંદકી સાફ નહીં થાય ત્યાં સુધી આ દેશ મહાસત્તા ઉપર પહોંચી શકવાનો નથી, નથી અને નથી.
ચેતનાબેન એસ છે. હું બીઆરસી કોર્ડિનેટર ભિલોડા તરીકે ફરજ બજાવું છું.
બેન, તમારો ઓડિયો ને સ્ક્રીનશોટ વાયરલ થયો છે, શું છે સમગ્ર મામલો?
હા, એ સંદર્ભે મને બધા શિક્ષક મિત્રો તરફથી અને સમાજ તરફથી સમાચાર મળ્યા ત્યારે મેં જાણ્યું. આ અંતર્ગત એવું કહેવાનું થાય છે કે અત્યારે બાળકોના શિષ્યવૃત્તિની કેવાયસીની કામગીરી શરૂ થઈ રહેલી છે કે બાળકોનું જે રેશન કાર્ડ છે એ રેશન કાર્ડથી એમને પ્રપોઝલ બનાવી અને શિષ્યવૃત્તિનું કામ ઝડપથી પૂર્ણ થાય. તો એ સંદર્ભે આ એક પ્રકારના જે બાળકો છે અને એમના પિતા શ્રી જે વ્યવસાયની અંદર સંકળાયેલા છે, એ વ્યવસાયને કારણે એમને શિષ્યવૃત્તિનો બહોળો લાભ મળે છે. તો આજે અમને સામાજિક શૈક્ષણિક જે ઓફિસ હોય એ ઓફિસ તરફથી આ પ્રકારની માહિતી માગવામાં આવેલ છે. અમે દરેક શાળાઓ સુધી અને પ્રિન્સિપાલ જોડે કે આ પ્રકારના વ્યવસાયમાં જો બાળકના પિતા સંકળાયેલા હોય અને બાળકને એને શિષ્યવૃત્તિનો બહોળો લાભ મળે એ હેતુથી આ રીતનો સૂચના લખી અને એક શબ્દ પ્રયોગ મારાથી થયો હતો અને એની માહિતી પણ મેં માગી છે. અને એનો ફક્ત એક જ ઈરાદો હતો કે બાળકોને ઝડપથી શિષ્યવૃત્તિનો લાભ મળે, આનાથી સમાજને અથવા કોઈને કોઈ દુઃખ થયું હોય અથવા કોઈનું માનહાનિ થઈ હોય તો એ અર્થે હું ક્ષમા માગું છું. અને મારો એક ઈરાદો એ જ હતો કે બાળકને ઝડપથી શિષ્યવૃત્તિનો લાભ મળે અને બાળકોને સારી રીતે લાભ મળી રહે.